ઝઘડિયાના પૂર્વ ધારાસભ્ય છોટુ વસાવા દ્વારા નવા સંગઠનની સ્થાપના કરવામાં આવી. લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર થઈ છે ત્યારે ઝઘડિયા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય છોટુ વસાવા દ્વારા નવા સંગઠનની સ્થાપના કરવામાં આવી. પુત્ર દિલીપ વસાવા પણ સાથે હાજર રહ્યા હતા. આજરોજ જયપાલસિંહ મુંડાની 54મી પુણ્યતિથિ નિમિત્તે છોટુ વસાવાના નિવાસસ્થાને તેમના સમર્થકોની એક બેઠક યોજાઈ હતી, જેમાં નવા સંગઠન ભારત આદિવાસી સેના સંગઠનની સ્થાપનાની જાહેરાત કરવામાં આવી હતી. ભારત આદિવાસી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ છોટુભાઈ વસાવાને બનાવવામાં આવ્યા છે. તેઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ સંગઠન દ્વારા આદિવાસી સમાજના તેમજ અન્ય વર્ગના ગરીબ અને પીડાતા લોકો માટે આ સંગઠન દ્વારા લડત આપવામાં આવશે અને આખા દેશમાં આ સંગઠનના હોદ્દેદારોની આગામી સમયમાં નિમણૂક કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં જયપાલસિંહ મુંડાને ફૂલ અર્પણ કરી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં છોટુભાઈ વસાવાના પુત્ર દિલીપ વસાવા, બચુભાઈ માસ્ટર, અશ્વિન પટેલ, રોહિત નરેન્દ્ર, અંબાલાલ યાદવ તેમજ મોટી સંખ્યામાં સમર્થકો ઉપસ્થિત રહ્યા હતા.
આજે જે અમારા મહાન માણસ આદિવાસીઓના જે જયપાલસિંહ મુંડા, એ બંધારણ સભાના સભ્ય પણ હતા અને અમારા માટે સમગ્ર આદિવાસી, ભારતના સમગ્ર આદિવાસીઓ માટે જે 5 શિડ્યુલ, 6 શિડ્યુલ જેમને આ સંવિધાનની અંદર જેમને પ્રાવધાન કરાયું છે, એવા જયપાલસિંહ મુંડાને આજે 54મી પુણ્યતિથિ હતી ને એ દિવસે અમારું એક સંગઠન જે ભારતમાં ભારત આદિવાસી સેના નામનું જે સંગઠન અમે આજે બનાવ્યું છે, એની સ્થાપના કરી છે. સ્થાપના એટલા માટે કરવી પડે છે કે વિદેશી તાકાતો અને બીજી ઇન્ટરનલ જે તાકાતો છે ટ્રાઇબલને લૂંટી ખાવાની, એની સામે રક્ષણ કરવા માટે આજે અમે એની સ્થાપના કરી છે. અમે કોઈ પણ મોરચે એ લોકોની સામે લડી લેવા તૈયાર છે. આવા જે પરિબળો છે, જે સાંપ્રદાયિક તાકાતો છે, એને રોકવા માટે અમારું આ સંગઠન બનાવ્યું છે. આવા ગધેડા ઘોડાઓની સરકાર અમને નથી જોઈતી. એની સામે લડત આપવા માટે અમે આ સંગઠન બનાવ્યું છે ને એ સંગઠન થોડા દિવસોની અંદર આખા દેશની અંદર અમે બનાવીને એનું જાહેરાત કરીશું. આજે અમે અહીંથી જાહેરાત કરી દીધી છે. એ ધીમે ધીમે આખા વિસ્તારોની અંદર ફેલાવશું. ન અમારો આજથી ધર્મ, સંવિધાન અમારો ધર્મ છે, પ્રકૃતિ અમારું જીવન છે, એ નારા હેઠળ અમે આ લડત ચલાવવાના છે. જેને જે સમજવું હોય તે સમજે. આ દેશનો માલિક સંવિધાન છે, એના ઓથા નીચે રહીને અમે આ સંગઠન ચલાવીને અમારા જે હક અધિકાર લૂંટાઈ રહ્યા છે, અમારી જમીનો જઈ રહી છે, અમારું ખનન લૂંટાઈ રહ્યું છે, એનો સામનો કરવા માટે આ સંગઠન કામ કરશે.